લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ એક્શનમાં આવી. આવતીકાલે મળશે પ્રદેશ ઇલેક્શન કમિટીની બેઠક. પ્રભારી મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં બેઠક મળશે. પ્રદેશ અધ્યક્ષ, સ્ક્રીનિંગ કમિટીના સભ્યો હાજર રહેશે, તો સિનિયર નેતાઓ સહિત ધારાસભ્યો પણ ઉપસ્થિત રહેશે. સ્ક્રીનિંગ કમિટીની રચના બાદ પહેલીવાર આ સભ્યો ગુજરાતમાં છે. પ્રતિક જોડાઈ ગયા છે. પ્રતિક, લોકસભા પહેલા આ મહત્વની બેઠક, શું વિગતો સામે આવી રહી છે?
પ્રીતિ, લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ પોતાનું જે પરફોર્મન્સ છે તે સુધારવા માંગે છે અને આ જ કારણથી હવે તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે, જેના ભાગરૂપે આવતીકાલે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય પર પીઈસી એટલે કે પ્રદેશ ઇલેક્શન કમિટીની બેઠક મળશે અને બેઠકમાં ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક હાજર રહેશે. આ સાથે જ સ્ક્રીનિંગ કમિટીના સભ્યો પણ આવશે. મહત્વનું છે કે સ્ક્રીનિંગ કમિટીની રચના થયા બાદ પહેલી વખત સ્ક્રીનિંગ કમિટીના સભ્યો ગુજરાત આવી રહ્યા છે, ત્યારે સ્ક્રીનિંગ કમિટીના સભ્યો દ્વારા પણ મિટિંગ કરવામાં આવશે અને આ મિટિંગમાં છવ્વીસ લોકસભાની બેઠકમાં કોને કોને ટિકિટ આપી શકાય તે બાબત ઉપર ચર્ચા કરવામાં આવશે. આ સાથે સંગઠન છેલ્લા કેટલાય સમયથી નબળું પડી રહ્યું છે. કેટલાક કોંગ્રેસના જે હોદ્દેદારો છે, નેતાઓ છે તે કોંગ્રેસને તોડી રહ્યા છે, કોંગ્રેસ છોડીને અન્ય પક્ષમાં જોડાઈ રહ્યા છે. ત્યારે આ જે રણનીતિ છે તેને કેવી રીતે તોડવી અને કેવી રીતે કોંગ્રેસના નેતાઓને પક્ષ છોડતા અટકાવવા, તમામ બાબતો ઉપર કોંગ્રેસના સિનિયર નેતાઓ સાથે આવતીકાલે કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક છે ચર્ચા કરશે અને ઇલેક્શન કમિટીની બેઠકમાં ભાગ લેશે.
જી બિલકુલ, આભાર તમામ વિગતો માટે.